કતારગામમાં સાગરીતો સાથે મળી ટેમ્પામાં પશુઓને ખવડાવવાનું ભૂસું લઈ જનારનો ટેમ્પો આંતરી સરકારી અનાજ છે તેમ કહી એક લાખ રૂપિયા માંગનારને મેથી પાક આપવામાં આવ્યો હતો. તો બીજી તરફ મારમારિયાને લઈને કતારગામ પોલીસ મથકમાં સામસામી ફરિયાદ નોંધાઈ છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કામરેજના મંથન એપાર્ટમેન્ટમાં રહેતા લક્ષ્મણ પાટડિયાને ગુરુવારે રાત્રે એવી માહિતી મળી હતી કે કતારગામમાં લલિતા ચોકડી પાસે એક ટેમ્પામાં શંકાસ્પદ સરકારી અનાજ લઈ જવાય છે. જેથી લક્ષ્મણ અન્ય સાગરીતો નરેશ બારૈયા સહિત છ ઇસમો સાથે કારમાં ટેમ્પોના આંતરી ચેક કર્યા હતા. દરમિયાન મોપેડ પર હિમાંશુ તથા સુતાર આવ્યા હતા અને તેઓને ટેમ્પો ડ્રાઈવરના ઓળખીતા છે તેમ જણાવ્યું હતું. તેઓ લક્ષ્મણને પકડીને હોકીથી માર માર્યો હતો. જોકે નરેશ બારૈયા અને અન્ય લોકો ભાગી ગયા હતા. આરોપીઓએ તેનો ફોન પણ લઈ લીધો હતો. લક્ષ્મણે તુષાર અને હિમાંશુ વિરુદ્ધ કતારગામ પોલીસ મથકમાં માર મારવાની ફરિયાદ નોંધાવી હતી. તો તેની સામે ટેમ્પા ડ્રાઈવર હિમાંશુ લિંબાચિયાએ નરેશ બારૈયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું હતું કે તે ટેમ્પામાં પશુને ખવડાવવાનું ભૂસું લઈને જતો હતો ત્યારે નરેશે સાથીઓ સાથે આવી ટેમ્પા સરકારી અનાજ છે, ટેમ્પા આગળ જવા દેવો હોય તો સરકારી અનાજની દુકાન ચલાવવી હોય એક લાખ રૂપિયા આપવા પડશે તેમ કહ્યું હતું અને જો રૂપિયા નહીં આપે તો દુકાનનું લાયસન્સ સસ્પેન્ડ કરાવશે તેવી ધમકી આપી હતી. જે મામલે પણ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.